આપનું નામ શું?
સોમજીભાઈ સોલંકી.
આપ આ વિહાર નિર્માણ થયું એ વખતે તમે અહીંયા ઉપસ્થિત હતા. કઈ પરિસ્થિતિમાં વિહારનું નિર્માણ થયું?
સાર્વજનિક પ્લોટમાં તો 2 વર્ષ પહેલાં સંયુક્ત મિટિંગ રાખી અને નક્કી કર્યું કે આ સાર્વજનિક પ્લોટનો ખરેખર સાર્વજનિક હેતુ માટે ઉપયોગ થાય અને બુદ્ધમય વાતાવરણ ઊભું થાય એટલા માટે બુદ્ધ વિહારની સ્થાપના કરવાનું નક્કી કરવામાં આવ્યું અને ત્યારથી સંયુક્ત રીતે પ્રયાસો કરી અને બુદ્ધ વિહારનું નિર્માણ છેલ્લા એક વર્ષ દરમિયાન કર્યું. 23મી મે 2024ના રોજ જાહેર જનજીવન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું.
Okay, thank you. હા સર, તો આ જે વિહારનું નિર્માણ થયું આમાં લોકફાળાથી થયું છે, કોઈ વ્યક્તિગત ફંડથી થયું છે કે સામાજિક ફંડથી થયું છે?
આ વિહારનું નિર્માણ ગુજરાતના તમામ લોકોના ફાળાથી કરવામાં આવેલું છે અને વિહારનું નિર્માણ લોકોના ફાળાથી જ થવું જોઈએ. વ્યક્તિગત ફંડને બદલે લોકોના ફાળાથી થાય છે તો એમાં લોકોની જે લાગણી છે એ જોડાતી હોય છે અને લોકો વિહાર પ્રત્યે એને મતલબ જે આસ્થા એની જોડાતી હોય છે અને વિહારથી જ લોકોના જીવનમાં પરિવર્તન આવતું હોય છે. બાબા સાહેબનું જે સપનું હતું કે વિહાર એટલા વિશાળ હોવા જોઈએ કે એ લોકો મતલબ જે લોકો જોઈ તો એ વિહાર જોઈને ત્યાં પ્રસન્ન થાય અને વિહારમાં આવે તો ત્યાં તેનું તમામ જે કાંઈ દુઃખ હોય એ દુઃખ મુક્ત થાય અને એ વિહારના માધ્યમથી સ્કૂલોનું નિર્માણ થવું જોઈએ. આવું બાબા સાહેબનું એક કોટ હતું. એ કોટને ધ્યાનમાં લઈને ભાવનગરમાં ભંતે કરુણાશીલ રાહુલના કુશળ નેતૃત્વમાં આ વિહારનું નિર્માણ અમે તમામ ગુજરાત લોકોના સહયોગથી, ઉપાસક ઉપાસિકાઓના સહયોગથી આ નિર્માણ કરવામાં આવેલ છે. અને દર રવિવારે આ વિહારે કમસે કમ 100-150 લોકો આવીને બુદ્ધ વંદનાના કાર્યક્રમ કરે છે અને એક નવી પહેલ ગુજરાતમાં જોવા મળી છે કે બાબા સાહેબનું જે અંતિમ સપનું હતું,
સાહેબ, ગુજરાતમાં કે ભાવનગરમાં? ગુજરાતના ભાવનગરમાં ડિફરન્સ છે.
અત્યારે ભાવનગરમાં આ પહેલા બુદ્ધ વિહારનું નિર્માણ છે.
નિર્માણ થયું છે, બરાબર.
હા, તો ભાવનગરમાં તો છે જ.
હવે સાહેબ, આ ટોટલી ઉપાસકો તમારા અંદાજે ઉપાસકો અને ઉપાસિકાઓ કેટલા આવતા હશે અને આવે છે ઉપાસકો ખરેખર એસી છે કે બૌદ્ધ છે?
અત્યારે જે ઉપાસક આવે છે એ અમે એવું માનીએ છીએ કે એ બૌદ્ધ ઉપાસક છે, કેમ કે ભાવનગર જિલ્લામાં ઘણા બધા એસસી લોકો છે, બાબા સાહેબની વાત કરવાવાળા હજારો લોકો છે, બાબા સાહેબનું સપનું પૂરું કરવાવાળા એવું કહેવાવાળા પણ હજારો લોકો છે. તો અહીંયા જે લોકો આવે છે એ અમે એવું માનીએ છીએ કે એ બુદ્ધિસ્ટ છે અને આ જે ભાવનગર જિલ્લાથી શરૂઆત દેખાડશે કે બુદ્ધ લોકો કેવા હોવા જોઈએ, એમનો વ્યવહાર કેવો હોવો જોઈએ, એમનું આચરણ કેવું હોવું જોઈએ, એ આ વિહારના માધ્યમથી
જી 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 હવે સાહેબ, મારું એવું માનવું છે કે સ્ત્રીઓનું કેટલું વર્ચસ્વ હોવું જોઈએ? સાહેબ, એમાં નહીં ચાલે, સ્ત્રીઓનું કેટલું વર્ચસ્વ હોવું જોઈએ?
એ નહીં ફાવે.
તમે ઊભા છો ઇન્ટરવ્યુમાં, સ્ત્રીઓનું કેટલું વર્ચસ્વ હોવું જોઈએ?
અરે, સ્ત્રીઓનું તો વર્ચસ્વ તો હોવું જ જોઈએ ને. સ્ત્રી જો આગળ હશે, બાબા સાહેબે કીધેલું છે કે જે સમાજમાં સ્ત્રીનું જો મહત્ત્વ હશે, એનું મહત્ત્વ આપશો, એનું શિક્ષિત હશે તો એનો વિકાસ દેખાશે. એટલે વધારે વધારે તો મહિલાઓમાં જાગૃતિ હોવી જોઈએ.
અચ્છા સાહેબ, હવે
100% મહિલાઓનું વર્ચસ્વ છે. જેટલા પુરુષોનું છે એટલું જ મહિલાનું છે ને એટલું તમે રિલેટિવમાં રિયલમાં દેખી જોઈ શકો છો. અત્યારે હાલ
જોઈ શકે.
અચ્છા, આ વિહારની અંદર
આજે બુદ્ધ વંદના ચાલુ છે. આજે રવિવાર, તારીખ કેટલી? તારીખ
15.
15 અને રવિવાર છે, બુદ્ધ વંદનાનો કાર્યક્રમ છે અને 50% મહિલાઓ, જેટલા પુરુષો છે એટલા જ સામે 100% મહિલા છે.
ચલો, ખૂબ ખૂબ સાધુવાદ. અને હવે પછી આગામી સમયમાં આ વિહારનો પ્લાનિંગ કઈ ટાઈપનો હશે ભાઈ પ્રવીણભાઈ?
હજી અહીંયા 60% કામ પૂર્ણ થયું છે, બાકીનું 40% કામ આ જે કોલમ તમને દેખાઈ રહ્યા છે એ તમે વિડીયો ઉતારી શકો છો અને 40% કાર્ય.
સાહેબ, અત્યારે હાલમાં આનું ટોટલી નેતૃત્વ કોણ કરે છે?
અત્યારે હાલમાં આજે વિહારનું નેતૃત્વ ભાવનગરની ધમ્મભૂમિ ટીમ ભંતે કરુણાશીલ રાહુલના નેતૃત્વમાં અમે સૌ સાથે મળીને ભંતેજી આખી દેશવ્યાપી બુદ્ધિઝમની જે મુવમેન્ટ ચલાવે છે, બૌદ્ધોના જે ધર્મગુરુ છે ભંતે કરુણાશીલ રાહુલ, એ આ જ રીતે આખા ભારત દેશમાં જે વિહારો છે એ કેમ શ્રેષ્ઠ બને અને વિહારોના માધ્યમથી લોકોના જીવન કેમ શ્રેષ્ઠ બને એની મુહિમ ચલાવી રહ્યા છે.
જી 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 બરાબર, જી.
ભંતેજી એવરીડે દરરોજ મિનિમમ 2 મિટિંગ લે છે, ગૂગલ મીટ લે છે.
હમ
એક જનરલ મિટિંગ 8થી 9ની જે જનરલ મિટિંગ છે લોકોના શ્રેષ્ઠ જીવન માટેની.
હમ હમ
તો હું આપના મીડિયાના માધ્યમથી એ પણ હું જણાવું છું કે તમામ લોકો 8થી 9ની જે ભંતેજીની ગૂગલ મીટ હોય છે એ ગૂગલ મીટમાં ફરજિયાત લોકો જોડાય અને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવે એવી હું મંગલ કામના કરું છું.
હમ મહાગુજરાત એસટી મહાસભા દ્વારા આજે આ જે વિહાર છે, વિહારનું નામ શું આપવામાં આવ્યું છે?
ધમ્મભૂમિ ધમ્મ વિહાર, આ વિહારનું નેતૃત્વ ભંતે ધમ્મભૂમિ ધમ્મ વિહાર વિહારનું નામ છે.
વિહારનું નામ શું આપવામાં આવ્યું છે? આજે મહાગુજરાત એસટી મહાસભા ધમ્મભૂમિ ધમ્મ વિહારની મુલાકાત લીધી. અહીંના જે સંચાલકોની સાથે મુલાકાત કરી. અત્યારે અહીં પણ કાર્યક્રમ ચાલુ છે,
නමෝ තස්ස භගවතු වරහතෝ සම්මා සම්බුද්දස්ස.
આપ જોઈ શકો છો.
නමෝ තස්ස භගවතු වරහතෝ සම්මා සම්බුද්දස්ස. නමෝ තස්ස භගවතු වරහතෝ සම්මා සම්බුද්දස්ස. නමෝ තස්ස භගවතු වරහතෝ සම්මා සම්බුද්දස්ස. ඉතිපිසෝ භගවා අරහං සම්මා සම්බුද්ධෝ විද්‍යාචරණ සම්පන්නෝ සුගතෝ ලෝකවිදු අනුත්තරෝ පුරිස ධම්මසාරථි සත්තා දේව මනුස්සානං බුද්ධෝ භගවාති.
ભગવતા ધમ્મો સંદિષ્ટિકો અકાલિકો એહિપસ્સિકો ઓપનયિકો પચ્ચત્તં વેદિતબ્બો વિඤ્ඤૂહિ. સુપટિપન્નો ભગવતો શાવક સંઘો, ઉજુપટિપન્નો ભગવતો શાવક સંઘો, ન્યાયપટિપન્નો ભગવતો શાવક સંઘો, સામીચિપટિપન્નો ભગવતો શાવક સંઘો, યદિદં ચત્તારી પુરુષયુગાની અટ્ઠ પુરુષ પુગ્ગલા એસ ભગવતો શાવક સંઘો, આહુનિયો પાહુનિયો દક્ષિણીયો અંજલિ કરણીયો અનુત્તરં પુણ્યખેતં લોકસ્સાતિ. વંદામિ ચેતિયં સબ્બં સબ્બઠામે સુપતિષ્ઠિતં શારીરિક ધાતુ મહાબોધિ બુદ્ધ રૂપં સકલં સદા યસ્ય મૂલે નિસન્નો વા સબ્બાની બીજમતા પત્તો સર્વયુક્તં સત્તા વંદે तं બોધિપાદપં. નમો દેવી મહાબોધિ બોધિમાર્ગિણી સદા આહુનેયં નમસ્સામિ બોધિ રાજાય.
આજે મહાગુજરાત એસટીએસસી મહાસભા ધમ્મભૂમિ વિહારની મુલાકાત લીધી. અહીં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ પણ આપ જોઈ શકો છો કે જે સરસ મજાનું એક બાબા સાહેબ જ્યારે સંસદમાં જતા અને જે વખતનું સ્ટેચ્યુ છે એ સમયની બાબા સાહેબની ચાલતી મુદ્રા ઉપરનું એક સ્ટેચ્યુ અહીંયા છે, જે ફાઇબર બોડીમાં છે અને અહીં બહુ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. બહુ વિશાળ પટાંગણ પણ તમને જોવા મળે છે. આ વિહાર બહારથી બહુ એક અદ્ભુત વિહાર છે. એક એવું લાગે છે કે આપણે કોઈ પશુપતિનાથના મંદિર તરફ ગયા. જોકે પશુપતિનાથ જે મંદિર એ બૌદ્ધ વિહાર જ છે, પણ એની ઉપર પાખંડી બ્રાહ્મણવાદીઓનો કબજો છે. હવે આજુબાજુનો એક માહોલ ભાવનગરમાં બહુ સુંદર બન્યો છે અને અહીં એક પ્રથમવાર વિહાર બન્યો છે. તો મિત્રો, મહાગુજરાત એસટીએસસી મહાસભા આ દરેક વિહારોની મુલાકાત લે છે અને તે વિહારોની અંદર જે પ્રોસિજર ચાલે છે એ પ્રોસિજર લોકો સામે લાવે છે. અને દરેક વિહારોની અંદર ધર્મ પ્રચાર, શિક્ષણ, રોજગાર અને ધર્મ પ્રત્યે લોકોને, બાળકોને, સ્ત્રીઓને જાગૃત કરવા એ બૌદ્ધ ભિક્ષુઓનો, ઉપાસકોનો અને ધર્માચાર્યોનો, ધર્મ મિત્રોનો નૈતિક ફરજ બને છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.